પાલિકા દ્વારા કરવામાં આવતી વિશ્વામિત્રી સફાઈ અભિયાનની કામગીરી જોવા માટે મેયર પહોંચે તે પહેલા જ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પહોંચી જતા વિવાદ વકર્યો છે. પાલિકા દ્વારા હાથ ધરાયેલ કામગીરીનું નિરીક્ષણ કરવા માટે મેયર પહોંચ્યા હતા. મેયરના સ્થળ નિરીક્ષણનો કાર્યક્રમ અગાઉથી જણાવ્યા બાદ પણ સ્થાયી કમિટીના ચેરમેન અને પાલિકાના કમિશનર મેયર પહેલા પહોંચી ગયા હતા. મેયરને સ્થળ પર આવતા પહેલા પહોંચેલા ચેરમેન અને કમિશનર પહોંચી જતા મેયરના પ્રોટોકોલનો ભંગ થયો હોવાની બાબતે વિવાદ થયો હતો. મહાનગરપાલિકા દ્વારા વિશ્વામિત્રી સફાઈ અભિયાનના નિરીક્ષણમાં મેયરનું અપમાન થયું હોવાની બાબતે નગરસેવકે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે શહેરના પ્રથમ નાગરિક જ્યારે મેયર હોય ત્યારે તેમનો પ્રોટોકોલ જળવાવો જોઈએ, તે ઇચ્છનીય છે. આ જે ઘટના બની તે યોગ્ય કહી શકાય તેમ નથી, તેવું ઘનશ્યામ પટેલે જણાવ્યું હતું.
गाली मत गाली मत निकाल।
શોલ્ડર પર હાથ જાય ને મારા.
સમાચારના માધ્યમથી જ મેં જોયું હતું કે વિશ્વામિત્રી પ્રોજેક્ટના અનુસંધાનની અંદર જ્યારે કમિશનર શ્રી વિઝિટ કરવા ગયા હોય, ત્યારબાદ શહેરના પ્રથમ નાગરિક મેયરશ્રી જો વિઝિટ કરવા ગયા હોય અને એને પ્રોટોકોલ ના જાળવી અને બેદરકારી દાખવી હોય તો સ્વાભાવિક છે કે આવું ના ચાલવું જોઈએ, કારણ કે એમને કદાચ બીજી જગ્યાએ જવું હતું અને બીજી જગ્યાએ એમને વિશ્વામિત્રી બહુ મોટી છે અને કામ પૂરજોશમાં બધી જગ્યાએ ચાલે છે અને સરાહનીય કામગીરી ચાલે છે, કારણ કે વડોદરા શહેર માટે જ ચાલી રહી છે. પણ કંઈક ને કંઈક કદાચ બેદરકારી થઈ હોય તો મારું મેં એમનું ધ્યાન દોર્યું છે કે શહેરના પ્રથમ નાગરિક છે તો ફરીવાર આવી બેદરકારી ના થાય.
ના, ખાસ કરીને વાત કરીએ, શરૂઆતથી જ એમને આજે આજની જે પ્રોગ્રામ હતો, મેયરે ઘડેલો પ્રોગ્રામ હતો, એની અંદર જ શરૂઆતથી જ એમને બાદ બાકી થઈ હોય એવું લાગી રહ્યું હતું.
તમારા માધ્યમથી જ કહું છું કે મને આ ખબર નથી, તમે કહો છો તો જ મને ખબર પડી છે કે ભાઈ આ લોકોએ શરૂઆતથી જ પ્રોગ્રામ કર્યો હશે. અને હું માનું પણ છું, કદાચ બની શકે કે મેયરશ્રીની સાથે કાઉન્સિલરો અને ડેપ્યુટી મેયર પણ હતા, એટલે પ્રોગ્રામ પહેલેથી બનેલો હશે, પણ સ્થાનિક કાઉન્સિલર હતા, જેના જે વિસ્તારની અંદર આવતો હોય એ કાઉન્સિલરને બોલાવતા હોય. મારો તો ખાલી એક જ પ્રશ્ન છે કે ભાઈ શહેરના પ્રથમ નાગરિક મહિલા હોય અને એ જ્યારે જતા હોય તો કમિશનરશ્રી ભલે જે હોય તે, પણ એમને એ ગરિમા જાળવવી જોઈએ.
તમારા
ના, તમે કહો છો તો જ મને ખબર પડી છે કે અમારા વિસ્તારની અંદર આવ્યા છે. અમારા વિસ્તારની અંદર આવ્યા હોય એવું મને કોઈ ધ્યાન નથી.
માનો છો મહાનગરપાલિકાના અધિકારીઓનો કોઈ સંકલન નથી, ક્યાંક ને ક્યાંક નગરસેવકો સુધીના મેસેજ નથી પહોંચતો અને મેયર શહેરના વિસ્તારમાં વિઝિટ પણ કરી આવે છે. શું આ સંકલનનો અભાવ હોઈ શકે?
હવે એ પાંચ પદાધિકારીનો વિષય છે કે એ લોકોએ સંકલન કરવી અને કયા રીતે ચાલવું, કારણ કે દરેકની પાસે પાંચ પદાધિકારી છે, કામ ખૂબ હોય છે અને બધા બહુ વધુ માત્રામાં હોય છે, તો કદાચ સંકલન કરી અને એ લોકો કરતા હોય છે, પણ એ એમનો વિષય છે, એ મારો નથી.